ગજાનન ફુડ શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે કાંદાના પરોઠા. એ બનાવવા માટે મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને અડધી ચમચી તેલનું મોણ નાખીશું. એક અડધી ચમચી જ નાખવાનું મોણ. હવે આપણે થોડું થોડું પાણી રેડી અને એનો મીડિયમ લોટ બાંધી દઈશું. નરમ પરોઠાથી થોડો નરમ એવો લોટ બાંધી દઈશું. આ રીતે મેં લોટ બાંધી દીધો છે. હવે એને આપણે કૂણવી દઈશું થોડો અને હવે આપણો લોટ બંધાઈ ગયો છે. એને ઢાંકી અને 10 મિનિટ માટે આપણે રહેવા દઈશું. હવે આપણે ડુંગળી લઈશું. ડુંગળીને આપણે આવી રીતે પાતળી પાતળી સમારી લઈશું. આ રીતે એકદમ પાતળી પાતળી એને સમારી લેવાની. હવે આપણે એમાં મસાલા કરીશું. એમાં આપણે 1 ચમચી ધાણા જીરું નાખીશું, 1 ચમચી મરચું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું અને અડધી ચમચી આમચૂર પાવડર નાખીશું. આપણે આદું અને મરચાં વાટીને રાખ્યા છે એ એડ કરીશું. અને 5 ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. આ બધું જ આપણે મિક્સ કરી દઈશું. આ બધું જ મેં મિક્સ કરી દીધું છે. હવે આપણે એની અંદર થોડુંક મીઠું નાખીશું, અડધી ચમચી, અને ધાણા ભાજી નાખીશું અને બધું હલાવી દઈશું. હવે આપણે આ લોટને 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને થોડો તેલ નાખી અને મસળી દઈશું.
આ રીતે આપણે અડધી ચમચી જેવું તેલ નાખી અને એને કૂણવી લેવાનું. હવે આપણે એની અંદરથી એક પરોઠું વણીશું. આ રીતે થોડું વણી અને પછી આપણે એની અંદર જે ડુંગળીનો મસાલો છે એ ભરીશું. દબાવી અને 2-3 ચમચી જેવો ભરી દેવાનો મસાલો આ રીતે, અને એને ચારે બાજુથી આ રીતે પકડી અને ભેગું કરી દેવાનું અને વધારાના લોટ કાઢી લેવાનો. અને પછી એનું આપણે પરોઠું વણીશું. આ રીતે એકદમ હળવા હાથે આપણે પણ પરોઠું વણી લેવાનું. આ રીતે મેં પરોઠું વણી લીધું છે. હવે આપણે તવી ગરમ કરીને રાખી છે, એના પર આપણે પરોઠું નાખીશું અને એક બાજુ થોડું ચડી જાય પછી એને ઉથલાવીશું. હવે આપણે પરોઠું ફેરવી દઈશું અને એના ઉપર તેલ નાખીશું. આ રીતે બંને બાજુ તેલ લગાવી અને સારું એવું ચડવા દઈશું મીડિયમ ગેસે. આ રીતે એને મીડિયમ ગેસે બે બાજુ ફેરવી અને સારું એવું આપણે ચડવા દઈશું પરોઠાને.
હવે આપણું પરોઠું સરસ ચડી ગયું છે, એને આપણે તવીમાંથી બહાર કાઢી લઈશું. આ રીતે મેં બધા જ પરોઠા બનાવી લીધા છે. આ રીતે બધા જ પરોઠા આપણા બની ગયા છે. હવે આપણે પરોઠાને સર્વ કરીશું. આ રીતે ટોમેટો સોસ, દહીં અને ચટણી સાથે આપણે એને સર્વ કરીશું. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.